બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના મલુપુર ગ્રામ પંચાયતની વજેગઢ ગ્રામ પંચાયત અલગ પડી હતી અને વજેગઢ ગ્રામ પંચાયતમાં પ્રથમવાર સરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સરપંચ તરીકે લક્ષ્મીબેન ભરતભાઈ નાઈએ ચૂંટાઈ આવ્યા હતા. અને આજે સરપંચ લક્ષ્મીબેન નાઈ અને ડેપ્યુટી સરપંચ જેશંગભાઈ જોશીનો વજેગઢ ગ્રામ પંચાયતમાં ચાર્જ સંભાળવામાં આવ્યો હતો. ચાર્જ સંભાળતાની સાથે જ અનોખી શપથવિધિ યોજાઈ હતી, જેમાં સરપંચ લક્ષ્મીબેન નાઈ અને તેમના પતિ ભરતભાઈ નાઈ દ્વારા ગામના યુવાનોને એકઠા કરી શપથ લેવડાવવામાં આવી હતી કે તેમના ગામમાં આજથી કોઈ પણ વ્યક્તિ દારૂ, ગુટકા કે બીડી અથવા તો અન્ય નશીલા પદાર્થોનું સેવન કરશે નહીં. સરપંચ લક્ષ્મીબેન નાઈએ ચાર્જ લેતાની સાથે જ નશીલા પદાર્થોનું ગામમાં સેવન ન કરવાની શપથવિધિ કરાવડાઈ હતી. તેની સાથે સાથે જ પર્યાવરણના જતન માટે 151 વૃક્ષોનું પણ વાવેતર કર્યું હતું. ઉપરાંત વજેગઢ ગ્રામ પંચાયતના કાર્યકાળ દરમિયાન અનાથ દીકરીઓ તેમજ પિતા વગરની દીકરીઓને ધોરણ 1થી 10 સુધી ભણવાની તમામ જવાબદારી નિભાવવાની સરપંચે પ્રતિજ્ઞા લીધી હતી. સાથે સાથે ગામની શૌચમુક્ત બનવા પણ સંકલ્પ કર્યો હતો અને યુવાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે અને સ્પર્ધાત્મક પરીક્ષા માટે વજેગઢ ગામના યુવાનોને સફળતા મળે તે માટે ગામમાં લાઇબ્રેરી બનાવવાનો પણ સંકલ્પ કર્યો છે. તો થરાદ તાલુકાના વજેગઢ ગ્રામ પંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચે ચાર્જ લેતાની સાથે જ દારૂ અને વ્યસન મુક્તિ ગામ કરવાનો અનોખો સંકલ્પ લેવડાવ્યો હતો અને અન્ય સરપંચો માટે પણ આ પ્રેરણારૂપ બન્યા છે.
આજે વજેગઢ ગ્રામ પંચાયત જે નવીન અસ્તિત્વમાં આવી છે અને નવીન ગ્રામ પંચાયતમાં અમારા પરિવાર ઉપર ભરોસો મૂકી અને વજેગઢ ગામ લોકોએ ખોબલે ને ખોબલે મતો આપી અને અમોને જંગી વોટથી જીતાડ્યા છે. આજે અમે સરપંચ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે લક્ષ્મીબેન ભરતભાઈ સોલંકીએ અને ડેપ્યુટી સરપંચ તરીકે ભાઈ જેડી જોશીએ ચાર્જ સંભાળ્યો છે. આજે અમોએ 151 વૃક્ષોનું વૃક્ષારોપણ કરી અને એનું જતન કરવાનું સંકલ્પ કર્યો છે. આજે અમોએ 50થી વધારે યુવાનોને નશીલા પદાર્થોથી દૂર રહેવા માટે સોગંદવિધિ કરાવી શપથ લેવડાવેલ છે. આજે અમોએ અમારા ગામની અનાથ દીકરીઓ કે મા અથવા બાપ વગરની દીકરીઓ 1થી 10 ધોરણમાં ભણતી હોય એમનો અમારા કાર્યકાળ દરમિયાન જે કોઈ ખર્ચો થાય એ અમે ભોગવવાના છીએ. એના પછી અમે આજે એક જલ્દીમાં જલ્દી ગામ લોકો માટે લાઇબ્રેરી, ગામના યુવાનો માટે, દીકરાઓ માટે, દીકરીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ માટે તૈયારી કરવા માટે લાઇબ્રેરી પણ જલ્દીમાં જલ્દી શરૂ કરવાના છીએ. આવા અમે બધા શપથ લઈ અને એક નવતર પ્રયોગ કરેલ છે.
આજ રોજ નવીન ગ્રામ પંચાયત વજેગઢના મારા ધર્મપત્ની એવા લક્ષ્મીબેન ભરતભાઈ સોલંકી, જે અત્યારે સરપંચના આજ તારે ચાર્જ લેતાની સાથે સાથે વ્યસન મુક્તિના શપથ પણ લેવરાયા. સાથે સાથે તેમને આજરોજ પર્યાવરણના જતન માટે 151 વૃક્ષોનું વૃક્ષારોપણ તેમજ તેમનું જતન કરવાની પ્રતિજ્ઞા લઈએ છીએ. અને અમારા કાર્યકાળ દરમિયાન વજેગઢ ગામની અનાથ દીકરીઓ તેમજ અથવા બાપ વગરની દીકરીઓ ધોરણ 1થી 10 સુધી ભણવાની તમામ જવાબદારી નિભાવવાની પ્રતિજ્ઞા લઈએ છીએ. ગામને જાહેર શૌચ મુક્ત બનાવવા સંકલ્પ અંતર્ગત આજરોજ 25 શૌચાલય મંજૂર કરાવેલ છે. મનરેગા યોજના અંતર્ગત જરૂરિયાતમંદ ભાઈઓ તથા બહેનો રોજગારી પૂરી પાડીશું. યુવાનોને ઉજ્જવલ ભવિષ્ય માટે તેમજ સ્પર્ધા પરીક્ષા વજેગઢ ગામના યુવાનો સફળતા મેળવે તે હેતુ ટૂંક સમયમાં વજેગઢ ગ્રામ પંચાયત અંતર્ગત લાઇબ્રેરી બનાવવાનો સંકલ્પ લઈએ છીએ.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.